સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલ પતરાના શેડ સામે પાલિકા તંત્ર કડક કાર્યવાહી હાથ ધરી છે. શહેરમાં રાજકોટ જેવી દુર્ઘટનાઓ ન બને તે માટે સાવચેતીરૂપ કાર્યવાહી કરાઈ છે. પાલિકા દ્વારા ગેરકાયદેસર રીતે કાર્યરત અંદાજે પંદરથી વધુ દુકાનો સીલ કરી દેવામાં આવી છે.
સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલ પતરાના શેડ સામે પાલિકા તંત્ર કડક કાર્યવાહી હાથ ધરી છે. શહેરમાં રાજકોટ જેવી દુર્ઘટનાઓ ના બને તે માટે સાવચેતીરૂપ કાર્યવાહી કરાઈ છે. પાલિકા દ્વારા ગેરકાયદેસર રીતે કાર્યરત અંદાજે પંદરથી વધુ દુકાનો સીલ કરી દેવામાં આવી છે. આ દુકાનોમાંથી મોટા ભાગના પતરા શેડ ગેરકાયદેસર રીતે ઊભા કરાવવામાં આવ્યા હતા, તો કેટલીક દુકાનોમાં મંજૂરી વગર અન્ય હેતુથી વેપાર ચલાવવામાં આવી રહ્યો હતો. અમુક દુકાનદારો દ્વારા ટેમ્પરરી સ્ટ્રક્ચર અંગે પાલિકાને પરવાનગી માટે અરજી કરાઈ હોવાની માહિતી પણ સામે આવી છે. જોકે અત્યાર સુધી પાલિકા તરફથી કોઈ પ્રકારની અધિકૃત મંજૂરી આપવામાં આવી નથી. આ કામગીરીથી સ્થાનિક દુકાનદારોમાં ચકચાર વ્યાઈ ગયો છે, જ્યારે શહેરની જનતાએ સલામતીનો પાલિકાનું પગલાંનું સ્વાગત કર્યું છે.